અમારા જયુભાઈ આગળ જઈ રહ્યા છે ને હું પાછળની સાઈડ વિડીયો શૂટ કરું છું. તો ધીમે ધીમે અંદર જઈએ. અહીં રામવન છે ને આમાં અંદર જંગલી પ્રાણી ને એવું બધી હોય. તો ચાલો આપણે અંદર જઈને તમને આખું લોકેશન બતાવીએ. આગળ વન વિભાગ છે અને આગળ જંગલી પ્રાણીઓ પણ છે. તો ચાલો તમને ત્યાં જઈને બતાવીએ આખું લાઈવ લોકેશન. તો જયુભાઈ પાછળ છે, બ્લોગ શૂટ કરે અને આ તમને અવાજ સંભળાતો હશે લાયનનો. તો હાલો આપણે થાય આગળ જ જઈએ. તો આ શક્તિ વન વિભાગ ગુજરાત દ્વારા શક્તિ વન છે, જેતપુર રાજકોટ. તો આપણે થોડા થોડા થોડાક આગળ જઈએ ધીમે ધીમે. તો આગળ મસ્ત લોકેશન છે. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો આપણે જઈએ આગળ. તો ફાઇનલી આ લોકેશન તમને ગમ્યું હશે તો ક્યારેક આવો તો કાગવડ આવજો. અને અહીં માતાજીનું મંદિર છે ખોડિયાર માતાનું, અને આ વન જેવું છે. તો અહીં મજા જ આવે, કેમ કે અહીંથી જવાનું મન નથી થતું પાછું. તો અમારે જયુભાઈને આગળ જાય અને હું પાછળની સાઈડ છે. એનું લોકેશન મસ્ત છે. અને અમે લોકોએ આજે પ્લાન કર્યો તો બુધવાર હતો એટલે રજા હતી, એટલે અમે લોકો નીકળી ગયા વિડીયો બનાવવા માટે અને દર્શન માટે. તો આખું જંગલ જેવું છે. તો અમે લોકો આગળ ચાલવામાં જ છે હજી, કેમ કે અહીંથી આ અંદર બહુ મોટું વન છે. તો ચાલો જઈએ ધીમે ધીમે. અને આ વડ છે.
આપણે થોડાક નીચે જઈએ, નીચેની તરફ ધીમે ધીમે બતાવીએ, કેમ કે અહીં કોઈ નથી આવતું એટલું અંદર. અમે લોકો બહુ અંદર આવી ગયા છે જંગલ વિસ્તારમાં. તો અહીં રિસ્ક જેવું છે બધી, કેમ કે બહુ અંદરની સાઈડ છે, કેમ કે અહીં કોઈ નથી આવતું, કેમ કે આ સીડીઓમાં ને બધીમાં ઘાસ ઉગી ગયું. તો હું આગળની સાઈડ છે ને અમે જયુભાઈને અમે બંને ને અમારા ભાઈ પાછળ છે. તો આ શ્રી પૂર્ણી વન છે, એનાથી આગળ આવીએ તો ને અહીં છેલ્લો એન્ડ જેવું આવી ગયું. તો એ આપણે થોડાક આગળ જઈએ હજી. તો અહીંથી ફરીને જ હવે નીકળી જાય, કેમ કે આ બધી અહીં કટિંગ બધી માણસો લાકડાને એવું બધી કટિંગ કરી જાય. તો હજી થોડાક અંદર જાય, અહીં તો જાળી મારેલી છે એટલે ત્યાંથી હવે આગળ નહીં જવાય. તો હવે આપણે બહારની સાઈડ નીકળીએ અહીંથી ધીમે ધીમે. તો હું ને જયભાઈ હાલા જાય આગળ. ને અહીં જાળી છે અને અહીંથી આગળ પછી પર્વત વિસ્તાર અને ગામ વિસ્તાર આવી જાય. ફાઇનલી આનો ગોળ ચક્કર એક મારીને પછી ઉપરની સાઈડ પાછા વયા જાય. હજી તો આમાં અંદરની સાઈડ બહુ લાંબુ છે, આમ જોવા બેઠીએ તો. તો આપણે ફરીને અહીં નીકળી ગયા. તો ઉપરની સાઈડ વયા જાય હવે. ને આ નક્ષત્ર વન છે. હવે જઈએ આપણે ઉપરની સાઈડ ફાઇનલી. હેલો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે 4 જેવું વાગી ગયું છે, તો હવે ફાઇનલી અમે નીકળીએ અને મળીએ નવા વિડીયો સાથે. Bye bye.